નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર gujrati samachar ટીવીમાં તમારું સ્વાગત છે. રોજબરોજની સમાચારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.
ગુજરાતમાં મેઘરાજા ખડબટી બોલાવી છે. અમદાવાદના બનાસકાંઠા, ગીર સોમનાથ, અમરેલી, પાટણ સહિત જિલ્લામાં વરસાદ વરસ્યો છે. જેમાં અમદાવાદમાં વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સાથે જ હવામાન વિભાગે આગામી સાત દિવસની ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આજે વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, સુરત, તાપી, ડાંગ, નર્મદા, અમરેલી અને ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે હાલમાં ચાર સિસ્ટમ સક્રિય છે અને પાંચમી સિસ્ટમ પણ સક્રિય થશે. અઠ્યાવીસ તાલુકામાં એકથી અઢી ઇંચ વરસાદ જેટલો ખાબક્યો. અંબાલાલ પટેલે આગાહી કરી છે, છેલ્લા ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જેમાં સાતથી સાડા આઠ ઇંચ વરસાદ પડી શકે છે.